શાળા, કોલેજ અને યુનિવર્સિટીનો રાફડો એક તરફ ફાટ્યો છે, જો કે બીજી તરફ ગુજરાતમાં એક સરકારી શાળા એવી પણ છે કે જ્યાં બાળકોના પ્રવેશ માટે વેઇટિંગ લાગ્યું છે. કઈ છે આ શાળા, ક્યાં આવેલી છે આ સ્માર્ટ સ્કૂલ, નજર કરીએ આ રિપોર્ટ પર.
સંસ્કારી નગરી વડોદરા શહેરની શોભા ઓર વધારે છે હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી કવિ દુલા કાગ પ્રાથમિક શાળા. કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિની આ સ્કૂલમાં પ્રવેશ મેળવવા માટે અંદાજે સોથી વધારે વિદ્યાર્થીઓ હાલ વેઇટિંગમાં બેઠા છે. બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધી ચાલતી આ શાળામાં અત્યાધુનિક હોવાથી વાલીઓની અપેક્ષા સર્વપ્રથમ આ શાળા તરફી રહે છે.
સરકારીમાં આ સ્કૂલમાં સારું ભણાવે છે, એટલે મારે મારી છોકરીનું અહીંયા જ એડમિશન કરાવવાનું છે. મેં બે વર્ષથી ધક્કા ખાઉં છું, પણ એ નથી થતું, ફૂલ થઈ જાય છે એવું કે છે. મેં બાર તારીખે આવી હતી, તેર તારીખે આવી હતી, મારા હસબન્ડ ચૌદ તારીખે બી આવીને ગયા, પણ એવું કીધું કે ફૂલ થઈ ગઈ.
અહીંયા મળવા આવ્યો અને જોયું કે ભાઈ, અહીંયા સરકારી સ્કૂલ જેવું મને નહીં લાગ્યું. અહીંયા જે પ્રમાણે આપણી સરકારી સ્કૂલ હોય છે એ પ્રમાણે એની કમ્પેરમાં સેવન્ટી નાઇનનું વેટિંગ છે.
આ શાળાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્ટ્રોંગ છે તથા શિક્ષણ પદ્ધતિ, એક્સ્ટ્રા કોચિંગ, રમતગમતનું મેદાન, કોમ્પ્યુટર લેબ તથા વાઈફાઈની સુવિધાઓથી સજ્જ છે. આ ઉપરાંત વિવિધ એક્ટિવિટી દ્વારા પણ આ શાળાએ નામના મેળવી છે. તદઉપરાંત શાળાનું સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ છે, જેના મારફતે વાલીઓ આ શાળામાં પોતાના બાળકોને પ્રવેશ અપાવવા માટે પ્રેરાય છે.
કહી શકાય કે ગુણવત્તાસભર શિક્ષણ અમે આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ અને આ પ્રયત્નના પ્રયત્નના કારણે જ અહીંયા વાલીઓ માટે વાલીઓ એડમિશન માટે પડમપડી કરે છે. આ વખતે છ્યાસી બાળકોને પ્રાઇવેટ સ્કૂલોમાંથી એડમિશન આપ્યું છે. સાથે સાથે જે બાલવાડી જે બેઝ છે એની અંદર એકસો ને ત્રણ બાળકોને એડમિશન આપ્યું છે અને એ સિવાય ગુજરાતી માધ્યમમાં ચોર્યાસી બાળકો વેઇટિંગમાં છે, એટલે કે દરેક ક્લાસની અંદર પંદર પંદરનું એવરેજ વેઇટિંગ છે.
ગ્રામ્ય વિસ્તારોની એવી અનેક સરકારી શાળા છે જે જર્જરિત અવસ્થામાં છે, જેના કારણે વાલીઓ વિદ્યાર્થીઓને ખાનગી શાળામાં ટ્રાન્સફર કરે છે. જો કે કવિ દુલા કાગ પ્રાથમિક શાળાએ જે પ્રેરણા પૂરી પાડી છે તે વાસ્તવમાં બિરદાવવા લાયક છે. Alpesh Suthar, Gujarat first, Vadodara.